દાહોદ સ્થિત ગોદી રોડ ચકલફળિયા અંડરબ્રિજ પર કવર શેડ નાખવાની કામગીરી હોવાથી જે ઓક્ટોબર સુધી બંધ રહેશે. મહત્વનું છે, 15 ઓક્ટોબર સુધી બંધ રહેશે આ કામગીરી. આ અંડરબ્રિજ બંધ રહેતા હજારો વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડશે. સ્કૂલ વાન અને બસ ચાલકોને હવે ફરજિયાતપણે શહેરના બસ સ્ટેશન વિસ્તારમાંથી ફરીને લાંબા માર્ગે જવું પડશે. નાગરિકોને અસુવિધાથી બચવા માટે સ્ટેશન રોડ પર આવેલા ઓવરબ્રિજનો વૈકલ્પિક માર્ગ તરીકે ઉપયોગ કરવા માટે સૂચના આપવામાં આવી છે.
દાહોદ શહેરમાં જે ચાકલિયા રોડ પર આવેલો જે અંડરબ્રિજ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. તેને લઈને વાહન ચાલકોને જે છે તે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ જોઈ શકો છો, અહીંયા એક બોર્ડ મારવામાં આવ્યું છે કે તારીખ 3/10થી 2025 સુધી, એટલે કે 15/10/2025 સુધી આ કવર શેડનું કામ ચાલતું હોવાથી આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. અહીંના જે લોકો જે છે, જે લોકો રોજની જે અવર જવર કરી રહ્યા છે તેઓને અત્યારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જે શહેરી રસ્તાઓમાં ફરીને જવું પડી રહ્યું છે, 1થી 2 કિલોમીટર જેટલો જે લાંબો રસ્તો પસાર કરીને જવું પડી રહ્યું છે. તેના લીધે શહેરના વિસ્તારોમાં, એટલે કે શહેરના રસ્તાઓ પર ટ્રાફિક સમસ્યા જોવા મળી રહી છે. ત્યારે લોકોની એક માંગ છે કે અંડરબ્રિજ બંધ કરી અને ઓવરબ્રિજ બનાવી દેવામાં આવે. ત્યારે લોકોની આ માંગ ક્યારે પૂરી થાય છે તે તો હવે જોવું રહ્યું. Dhruv Goswami, Zee media, Dahod.